કામરેજ તાલુકાના લાડવી ગામે મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા દત્તક લેવામાં આવેલ બંને અનાથ દીકરીઓના ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બંને દીકરીઓને હોસ્ટેલ અને શાળામાં મૂકવા જાતે મંત્રી પ્રફુલ પાનસેરિયા રવાના થયા હતા. અનાથ દીકરીઓને જતા જોઈ લોકોની આંખો હર્ષની લાગણીઓથી છલકાઈ ગઈ હતી. surat જિલ્લાના કામરેજ તાલુકાના લાડવી ગામે હળપતિ ફળિયામાં રહેતી 8 વર્ષીય સંજના રાઠોડ અને 6 વર્ષીય વંશિકા રાઠોડ નામની બે સગી બહેનોના પિતા એક મહિના પહેલાં મોતને ભેટ્યા હતા અને તેઓની માતા પણ એક વર્ષ પહેલાં દીકરીઓને છોડી કંઈક ચાલી ગઈ હતી. બંને દીકરીઓ પોતાના વૃદ્ધ દાદા જોડે તૂટેલા ફૂટેલા વાંસના ઝૂંપડામાં રહેતી હતી. ત્યારે દીકરીઓની પરિસ્થિતિ ગામના ઉપસરપંચ લાલુ દેસાઈના ધ્યાને આવતા તેઓને તુરંત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયાને જાણ કરતા મંત્રીએ બંને દીકરીઓને તમામ મદદ કરવાની બાહેધરી આપી હતી.
જી સાહેબ.
હા, આ મારા વિસ્તારના કામરેજ તાલુકાના લાડવી ગામની અંદર આદિવાસી પરિવારની હળપતિ સમાજની બે દીકરીઓ અંશિકા અને સંજના, એમના ફાધર ઓફ થઈ ગયા હતા અને મધર નથી. ત્યારે એક ઝૂંપડામાં આ દીકરીઓ એકલી જ રહેતી હતી અને સ્કૂલે પણ નહોતી જતી. એ જાણ મને ગામના સરપંચ લાલુભાઈ વગેરે અગ્રણીઓ કરી ત્યારે મેં અહીંયા આવ્યો હતો. આ દીકરીના એજ્યુકેશન માટેની જવાબદારી લીધી હતી. આજે મને ગર્વ છે, એનું મકાનનું પણ ખાતમુહૂર્ત કરી દીધું છે અને 5.25 લાખ રૂપિયા એક એક દીકરી માટે ફિક્સ ડિપોઝિટ પણ કરી દીધી છે. આજે હું એમને પોતે શાળા અને હોસ્ટેલનો પ્રવેશ લઈને મૂકવા જવાનો છું. જ્યારે વેકેશન પડશે લઈ જવા લેવાની બધી જવાબદારી ગામના અગ્રણીઓ અને અમારા મિત્ર સર્કલ કરશે. મને આશા છે કે આ દીકરીઓ પૂર્ણ ભણશે અને હું એ આશા રાખું છું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સીએમ સાહેબ હતા ત્યારે આંગળી પકડીને ઝૂંપડામાંથી બે દીકરીઓને પ્રવેશ અપાયો હતો અને ભણવાનો સંદેશ આપ્યો. એ રાહ પર અમે ચાલી રહ્યા છીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સમરસતાની વાત કરી, ભાજપના એક સંસ્કારો છે, સમરસતા એ એક માનવનો શ્રેષ્ઠ ગુણ છે, ત્યારે અમે એ રાહ પર ચાલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારું કર્મ કરીએ છીએ. અમે કોઈ ઉપકાર નથી કરતા. આ ભગવાને અમને નિમિત્ત બનાવ્યા છે. આ નિમિત્ત બનાવ્યા બદલ અમે ભગવાનનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ દીકરીઓનો એ ભગવાન મદદ કરી રહ્યા છે, અમે માત્ર ને માત્ર નિમિત્ત છીએ. આ ગુણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને શિબિરોમાં અમને શીખવાડ્યો છે. હું નરેન્દ્રભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે એણે અમને આવા ઘડતર આપ્યું છે, અમને ભાજપે આવા સંસ્કાર આપ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા છે કે અંત્યોદય સુધી સેવા કરવી. સંઘ, આરએસએસ અને અમારી ઘણી સંસ્થાઓ આ બાબતની ખૂબ સારી સેવા કરે છે. આ સંદેશો હું એટલા માટે આપું, કોઈ પણ ગામની અંદર દીકરીઓ ભણતી ન હોય, આવા બનાવો બનતા હોય, ત્યાં ગામવાળાએ પોતાએ પોતાની જવાબદારી સમજી પોતે આવી દીકરીઓને ભણતર માટે અને એમની મકાનની રહેવાની જવાબદારી સ્વીકારવી જોઈએ ને એક પણ ગામમાં આવો બનાવ ન બને, જે તે અગ્રણીઓએ આ જવાબદારી લઈ લેવી જોઈએ. ફરી વખત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું નિમિત્ત છું, હું કોઈ આ ઉપકાર કરતો નથી અને હું મારી પાર્ટીના, મને પાર્ટીએ આપેલા સંસ્કારોને હું વંદન કરું છું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે શીલો ચિત્રો છે એ શિલા પર અમે ચાલી રહ્યા છીએ, એનો મને ગર્વ છે. અસ્તુ.
મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તુરંત બંને અનાથ દીકરીઓના ઘરની મુલાકાત કરી હતી અને તેઓની પરિસ્થિતિ જોઈ મંત્રી દુઃખ વ્યક્ત કર્યું હતું અને તેઓનું પાકું ઘર, અભ્યાસ તેમજ તેઓના તમામ સપનાઓ પૂરા કરવાની જવાબદારી મંત્રીએ ઉપાડવાની જાહેરાત કરી હતી. તેમજ બંને દીકરીઓના બેંક ખાતામાં 5.25 લાખની એફડી કરી સમાજ અને માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે આજરોજ બંને દીકરીઓના ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને દીકરીઓને હોસ્ટેલ અને શાળામાં મૂકવા મંત્રી જાતે તેઓના ઘરે પહોંચ્યા હતા. અનાથ દીકરીઓના જોતા જ હાજર સૌ કોઈની આંખો હર્ષની લાગણીઓથી છલકાઈ ગઈ હતી. તેમજ બંને દીકરીઓને રવાના કરવા આખું ગામ ઉમટી પડ્યું હતું. Suresh Rathod, Hind TV news, Kamrej.